આપણી ગુજરાતી ભાષા એટલે શબ્દોનો અખૂટ ખજાનો. શબ્દોમાં એવી મીઠાશ, એવી તીખાશ અને એવી અનોખી છટા કે માણસના દરેક સ્વભાવને, દરેક જાતને આ ભાષા સચોટ રીતે વર્ણવી શકે છે. આજે આપણે એક હળવી રચના દ્વારા જાણીશું કે માણસની કેટલીય જાતોને ગુજરાતી ભાષા કઈ રીતે સરસ, સરળ અને રમૂજી શબ્દોમાં ઓળખાવે છે. આ શબ્દ સંપદા એ આપણું ગૌરવ છે, આપણો વારસો છે અને ગુજરાતી હોવાનો ગર્વ છે. ગુજરાતી ભાષામાં માણસના સ્વભાવને ચિતરવા માટે એને હજાર રંગોથી રંગી છે. કોઈને ઉતાવળા કહો તો કોઈને કપટી, કોઈ ગપસપિયા તો કોઈ બહાદુર. આવી મજાની હળવી રચનામાં આપણે જાણીશું કે માણસની જાત જાતની ઓળખને, એના સ્વભાવને ગુજરાતી ભાષા કઈ રીતે મીઠાશ અને મસ્તીમાં ગુજરાતી ભાષાનું ગૌરવ અને રમૂજ બંનેનો આ વિડીયોમાં સમન્વય થયેલો છે. બસ આટલી જાતના જ માણસ હોય છે આપણી ગુજરાતી ભાષામાં. કોઈ હોય અવળચંડા, અકલમઠા, અદેખા, અકર્મી, કોઈ આપાડાયા, ઓશિયાળા અને ઉતાવળા, કોઈ હોય છે આઘા પાછિયા, એકલપંડા, ઓટીવાળ, કજિયાખોર, કદરૂપા, કરમહીણા, કવાજી અને કસબી, કોઈ વળી કપટી, કપાતર, કકડાટિયા, કામી, કાળમુખા, કાવતરાખોર, કાણગારા, કાંડાબળિયા કે કમજાત, કાબા, કબાળા, અધકચરા, અજડ ને આળસુ, કોઈ વળી અટકચાળિયા, ખટપટિયા, ખૂંધા, ખાવદરા, ખટહવાદિયા, ખૂટલ, ખેલાડી, ખેલદિલ કે ખોચરા, કોઈ વળી ખુવાર, ગરજુડા, ગપસપિયા, ગપ્પીદાસ, ગણતરીબાજ, ગળે પડું, ગંદા, ગંજેરી ને ગાંડા, ગોલા, ગોબરા, ગમાર, ગુણગ્રહી, ગભરું, ગુલાટમાર, કોઈ વળી ગાલાવેલા, જ્ઞાની, ઘર રખા, ઘરમૂલા, ઘમંડી, ઘર ઘુસલા, ઘર ફાડું, ઘેલહાગરા, ઘોંઘાટિયા, ઘૂસણખોર, ચતુર, ચહકેલ, ચબરાક, ચોવટિયા, તો કોઈ ચાંપલા, ચાગલા, ચીકણા, છકેલ ને છોકરમતિયા, છેલબટાવ, છીછરા, જબરા, જોરાવર, જબરવસીલા, જોશીલા, ઝીણા, ઠરેલ, ઠાવકા ને ઠંડા, તો કોઈ ડંફાસિયા, ડાકુ, ડરપોક, ડંખીલા, ડફોળ, તમોગુણી, તરંગી, તુકાબાજ, દયાળુ, દરિયાદિલ, દાતાર, દાણચોર, દુખિયા.
કોઈ વળી દિલદગડા, દોરંગા, દોઢડાયા, ધંધાદારી, ધમાલિયા, ધોકાપંથી, ધાડપાડુ, ધૂતારા, ધર્મનિષ્ઠ, ધૂળધોયા, ધીરજવાન, નવરા, નગુણા ને નખોદિયા. તો કોઈ નમાલા, નીડર, નિસ્વાર્થી, નિજાનંદી, નિષ્ઠુર, નિર્ણય, નિર્મોહી, પરોપકારી, પરિશ્રમી, પરાધીન, પહોંચેલા, પંચાતિયા, પાણિયારા, પાંગડા, પુરુષાર્થી ને પોચા. તો કોઈ હોય પોપલા, પ્રેમાળ, પાગલ, ફરતિયાળ, ફોસી, ફતંદીવાડિયા, ફાકાડા, ફાલતુ, ફૂલણસી, ફાટેલ, બહાદુર, બગભગત, બટકબોલા. ને કોઈ હોય બચરવાડ, બહુરંગા, બેદરકાર, બિચારા, બોતડા, બાયલા, બીકણા ને બોલકણા. તો કોઈ વળી બળવાખોર, બુદ્ધિશાળી, ભડવીર, ભૂલકણા, ભલા, ભાદ્રિક, ભારાડી, ભાંગફોડિયા ને ભૂંડા, ભોળા, ભમરાળા, મરણિયા, મસ્તીખોર ને મફતિયા, મનમોજી, મતલબી, મીંઢા, મીઠા બોલા, મીંજરા, મારફાડિયા, માયાળુ, માખણિયા, મારકણા, મૂર્ખા, મરદ, રમૂજી ને રમતિયાળ, રસિક, રાજકારણી, રજવાડી, રીસાડવા, રોનકી, રોતલા, રૂડા, રેઢેલ ને રેઢિયાળ, સુધરેલા, સમજદાર, શંકાશીલ, શાણા ને સંતોષી. ગુજરાતી પ્રજા જ નહીં પણ ગુજરાતી ભાષા પણ ખૂબ સમૃદ્ધ છે. એવું પણ બની શકે કે હજુ પણ આમાં કંઈક ખૂટતું હોય તો કોમેન્ટમાં લખી અને ચોક્કસ ખૂટતા શબ્દો ઉમેરી શકો છો. Vachikam Gujarati ગુજરાતી સાહિત્ય માટેની ચેનલ છે.